પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે આપેલા વિવાદાસ્પદ નિવેદનને કારણે ક્ષત્રિય રાજપૂત સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. જો કે ભાજપ રૂપાલાની ટિકિટ પાછી ન ખેંચતા હવે આ આંદોલન ઉગ્ર સ્વરૂપ લઈ રહ્યું છે. ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે આજે કમલમનો ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જો કે તેઓ કમલમ પહોંચે તે પહેલા જ અમદાવાદ એરપોર્ટ પરથી તેમને અટકાવી લેવામાં આવ્યા હતા અને પોલીસ રાજ શેખાવતને પકડીને લઈ જઈ રહી હતી. આ દરમિયાન પોલીસકર્મીથી રાજ શેખાવતની પાઘડી નીકળી ગઈ હતી, જેને લઈને તેઓ ખૂબ જ ગુસ્સે ભરાયા હતા. રાજ શેખાવતની પાઘડી ઉછળતા ક્ષત્રિયો લાલચોળ થયા છે. આ મામલે સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ પણ રોષ વ્યક્ત કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.